તમારા ફેસબુકની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમને ખબર કઈ રીતે મિત્રો પડે? આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, તમને અહીંયાથી જોવા મળી રહેશે કે તમારું ફેસબુક કોઈ પ્રોબ્લેમમાં છે, કોઈ ઇસ્યુ છે કે નહીં, એ તમને મિત્રો આ સ્ટેપ તમે જુઓ એટલે તમને ખબર પડી જશે. હવે આ સ્ટેપ તમારે કઈ રીતે જોવાનું છે? જ્યાં આગળ તમને ત્રણ ઓપ્શન મળે છે, જુઓ અહીંયા એક્ટિવ, એક્ટિવ અને એક્ટિવ. આ ત્રણ ઓપ્શન તમારા ફેસબુક હોય કે પેજની અંદર એક્ટિવ છે તો સમજી લો કે તમારા ફેસબુક હોય કે પેજની અંદર કોઈ પ્રોબ્લેમ કે કોઈ ઇસ્યુ નથી. તો આ કઈ રીતે આપણે ચેક કરવાનું છે એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર આવી ગયા છીએ. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી પાસે જે પણ નોલેજ છે એ નોલેજ તમને આપવાની મિત્રો પૂરી કોશિશ કરીએ છીએ. મિત્રો આપણી પાસે જે નોલેજ નથી, જેની આપણને ખબર જ નથી પડતી, તો આપણે એની વિડીયો ખાસ બનાવતા પણ નથી. તો ઘણા બધા લોકોને મિત્રો ફેસબુકની અંદરથી મિત્રો ખાસ અત્યારે યુટ્યુબ કરતાં ફેસબુકની અંદર ઘણા લોકો આવી ગયા છે અને ઘણા બધા લોકો મહેનત કરે છે, ખૂબ જ મહેનત કરે છે. પણ મિત્રો ખાસ તમારા ફેસબુકની અંદર કોઈ પણ પ્રોબ્લેમ છે કે નહીં આપણને કઈ રીતે જાણવા મળશે? કારણ કે આપણે વિડીયો તો અપલોડ કરવાના ચાલુ કરી દીધા છે, પણ આગળ શું થશે, હવે મોનોટાઈઝ થશે કે નહીં, કોઈ પ્રોબ્લેમ છે, કોઈ ઇસ્યુ છે, એ આપણે કઈ રીતે ચેક કરવાનું છે? કારણ કે આપણું ફેસબુક જૂનું છે તો આપણને કઈ રીતે ચેક કરવાનું છે કે આપણા ફેસબુકમાં કોઈ ઇસ્યુ છે, તો આપણે એના માટે આગળ શું કરવું એની તો આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું. પણ અત્યારે આપણે સ્ટેટસ આપણા ફેસબુકને કઈ રીતે જોવાનું છે કે આપણા ફેસબુકની અંદર કોઈ પણ ઇસ્યુ છે, કોઈ પ્રોબ્લેમ છે, તો આપણને એની જાણ કઈ રીતે થવાની છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. અને જે પણ લોકો ચેનલની અંદર નવા છે, યુટ્યુબ રિલેટેડ ઘણી બધી આપણી પાસે નોલેજ છે, યુટ્યુબની દરેક માહિતીની નોલેજના આપણે વિડીયો બનાવેલા છે આપણી ચેનલમાં, પણ ફેસબુકની અંદર જે નોલેજ છે એટલી જ વિડીયો આપણે બનાવીએ છીએ. અને મિત્રો ખાસ આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાઈ જજો મિત્રો, લિંક આપેલી છે આપણા વિડીયોના નીચે, જેથી મિત્રો આપણે જ્યારે પણ ફ્રી હોય ત્યારે આપણો કોલ ચાલુ કરીએ તો તમે મારો સંપર્ક કરી શકો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો હર કોઈ વ્યક્તિ મિત્રો ફેસબુક વાપરતું હોય છે. તો મારું જો કે ફેસબુક મારું ખુદનું જે આ ફેસબુક છે કેટલું જૂનું છે એ તમને કહી દઉં, અને એ કેટલા જૂનામાં કેટલા ફોલોવર છે એ પણ તમે અત્યારે હાલની અંદર મારા ફેસબુકની અંદર ફોલોવર છે 5600. તમે ખુદ મિત્રો ચેક કરી લેજો, આરડી સોનત કરીને મારું ફેસબુક છે, ટેકનીકલ જય ગોગા નથી, ટેકનીકલ જય ગોગા અલગ છે, પણ આ જે છે ને મિત્રો મારું પ્રોફાઇલ છે અને ટેકનીકલ જય ગોગા જે મેં બનાવ્યું છે એ છે પેજ. તો આ મારું જૂનું છે પ્રોફાઇલ અને આ પ્રોફાઇલ મારું મોનોટાઈઝ છે, બરાબર. હવે એની અંદર ફોલોવરની મિત્રો વાત કરીએ તો 5600 અત્યારે થયા છે. હવે કેટલા વર્ષના હશે 5600 મિત્રો? કારણ કે તમારા માટે તો બહુ ઇઝી છે ફોલોવર બનાવવા માટે, પણ મિત્રો અત્યારે 5600 મેં ફોલોવર બનાવ્યા છે અને કેટલા સમયની અંદર બનાવ્યા છે એ તમને કહી દઉં. તો ફેસબુક મેં ક્યારે બનાવ્યું છે મિત્રો ખબર છે?
2014માં. કેટલા વર્ષ થયા મિત્રો, તમે વિચાર કરી લો. 2014, 2024 એટલે 10, 2025 11 અને આ 12મું વર્ષ બેઠું છે આપણા ફેસબુકની અંદર. 12 વર્ષની અંદર માત્ર 5600 ફોલોવર છે. હવે તમે તો એવું જ વિચારતા હશો કે ફોલોવર બનાવવા માટે અત્યારે તો એકદમ ઇઝી છે, પણ મિત્રો આપણા ફેસબુકની અંદર આજ સુધી મેં કોઈ પણ એવી પોસ્ટ નથી કરી જે પોસ્ટ બીજાની મતલબ હોય. આપણી ખુદનું રિયલ કન્ટેન્ટ આપણે અપલોડ કર્યું છે. આજ સુધી કોઈ પણ કન્ટેન્ટ બીજાનું અપલોડ કરેલું નથી. અને મારું ફેસબુક મિત્રો મોનોટાઈઝ થયું હતું, પહેલાં પણ વિડીયો બનાવેલો છે, આજે પણ કહી દઉં, માત્ર 1400 ફોલોવરની અંદર 1400 ફોલોવરમાં કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન મને મળ્યું હતું. હવે આપણે વાત કરી છે જે સ્ટેટસ જોવાનું છે કઈ રીતે, તો આપણે જવાનું છે ફેસબુકને ઓપન કરી દેવાનું છે. ફેસબુક તમે ઓપન કરશો એટલે અહીંયા જે તમારો પ્રોફાઇલ ફોટો છે આ પ્રોફાઇલ ફોટા ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો જેવું પ્રોફાઇલના ફોટા ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા એક ઓપ્શન મળશે પ્રોફેશનલ ડેશબોર્ડ, એના પાછળ છે સ્ટોરી ઉમેરો અને એના પાછળ છે ત્રણ ટપકાનું એક આઇકન છે. આ ત્રણ ટપકાનું જે ઓપ્શન છે તમારે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન તમને જોવા મળી રહેશે. એમાંથી બીજા જ નંબરનું ઓપ્શન તમે જો તમારું પેજ છે તો પેજની સ્થિતિ જોવા મળશે અને જો તમારું પ્રોફાઇલ છે એટલે ફેસબુક આપણું છે તો ત્યાં તમને લખેલું જોવા મળશે પ્રોફાઇલની સ્થિતિ. જોઈ લો, બીજા નંબરનું ઓપ્શન છે, આપણે એના ઉપર ક્લિક કરી દઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે પહેલું જ અહીંયા પહેલાં તો તમારા પ્રોફાઇલ ઉપર બ્લુ આઇકન ટીક છે, મતલબ પ્રોફાઇલમાં કોઈ ઇસ્યુ નથી. બીજા નંબરમાં થોડાક નીચે જશો એટલે ત્રણ ઓપ્શન તમને જોવા મળશે, 1, 2 અને 3. આ ત્રણેયની અંદર તમારે એ જોવાનું છે, અહીંયા લખેલું જ બતાવે છે એક્ટિવ, એક્ટિવ અને એક્ટિવ. આ ત્રણ ઓપ્શન એક્ટિવ છે તો તમારે સમજી લેવાનું છે કે આપણા ફેસબુકની અંદર કોઈ ઇસ્યુ નથી કે કોઈ પ્રોબ્લેમ નથી. તો આ વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો, કારણ કે ઘણા બધા લોકોને કામ આવે છે, ઘણા લોકોને ખબર નથી હોતી કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન મળવું ઇઝી છે, ફેસબુકમાં કઈ ટાઈપના વિડીયો અને ક્યારે ઇસ્યુ આવે, શું પ્રોબ્લેમ થાય. તો આ ઓપ્શનમાંથી મિત્રો તમને એ જાણવા મળશે મિત્રો કે આપણા ફેસબુકની અંદર તમે ચેક કરી લેજો, તમારા ફેસબુકની અંદર જો કોઈ ઇસ્યુ હશે તો આ ત્રણ ઓપ્શન તમને જે એક્ટિવના બતાવે છે, મોનોટાઇઝેશન છે અલગ અલગ, એટલે મેન તો આપણું મોનોટાઇઝેશન છે, પણ કહેવાનો મતલબ કે ત્રણ ઓપ્શન આપણા એક્ટિવ છે તો આપણા ફેસબુકની અંદર કોઈ પ્રોબ્લેમ હોતી નથી. એટલે ખાસ આજે જ ચેક કરી લેજો તમારા ફેસબુક પ્રોફાઇલમાં જઈને કે તમારા ફેસબુકની અંદર કોઈ પ્રોબ્લેમ કે કોઈ ઇસ્યુ છે તો આપણને કઈ રીતે ખબર પડે. તો આ સ્પેશિયલ વિડીયો આપણે એના માટે બનાવ્યો હતો અને વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે છીએ ગુજરાતી, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એવા વિડીયો બનાવીએ છીએ અને જેટલી આપણી પાસે નોલેજ છે એટલી નોલેજ તમારી સામે શેર કરવાની આપણે પૂરી કોશિશ જરૂર કરીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાની.